શું કે ચંદ્રિકાબેન, કેવું છે?
બહુ સારું છે હો.
ક્યાંથી આવો છો તમે?
જુનાગઢથી.
જુનાગઢથી. શું તકલીફ હતી કો?
અરે હાલવાની તકલીફ હતી, બે હાથું નહીં, કામ ન કરી શકતી અને એક ડગલું હાલવું હોય તો એ બેસી જવું પડે.
હમ
માર્કેટ સુધી જાવ ત્રણ પોરા ખાતી, કાંઈ લેવું ન હોય તો એ ડ્રેસવાળાની દુકાને બેહું, શું આપો કહું મારે લેવું છે, તો શું કરવું, કામ કરે એમ કોઈ
હમ પોરો ખાવા માટે બેસવાનો દેતો.
પોરો તો ખાવો જ પડતો.
હા
પછી આ નહીં ખબર પડી જાય કે હલાય એવું છે ને તો જાજે, નકર લાઈ લઈ આવી દઉં.
હા, બરોબર.
એટલે હું કહું ના ના મને જવા દ્યો ને કહું. પછી એવું હાલ્યા કરતું. પછી છોકરા કે દસ બાર વર્ષ થયા.
કેટલા સમયથી આવી તકલીફ હતી? દસ વર્ષથી તકલીફ હતી. તો આ જે તકલીફ થઈ હતી કેવી રીતે?
એટલે ઉપર અમે મકાન બનાવતા બરાબર, એટલે રાતે હું ને એટલે આ ખાલી આ કહું જ, એટલે મને એમ કે આ હમણાં કામ બહુ હાલે ને એટલે સડ ઉતર થાય એટલે એવું થતું, એટલે બામ ને એવું લગાડો તો એ કઈ વાત કરે, નીંદર ન આવતી.
હમ હમ એટલે કવાય છે. હમ
પછી મારા બાબો ભણતો રાજકોટ મોટો, જીણકો જામનગર અમદાવાદ હતો, એટલે કે મમ્મી કે રિપોર્ટ કરાવી આવી.
હમ હમ
તો રિપોર્ટ કર્યો હતી કે તમને નસ દબાઈ છે કે ચડ ઉતર કરીને એટલે કમરમાંથી, એટલે એનું કે એનો તો આરામ આવે, તો આરામ તો ક્યાંથી થાય, કોઈ કામ કરે એમ ન હોય.
હમ કમરમાં.
પછી એમ કરીને એટલા વર્ષ કાઢ્યા. પછી રાજકોટે મેરેજ કરીને રૂમ લઈને ગયા ને તો અમારે વહુ કે હાલો એકવાર મમ્મીને બતાવી આવી હારા ડૉક્ટર પાસે.
હમ
જોગાણી ત્યાં ગયા તો એમઆર કરાવ્યો હતી કે મમ્મીને તો ઓપરેશન કરવું પડે એમ છે.
હમ
એટલે વહુ ને દીકરો મારા ચિંતામાં લાગી ગયા કે ઓપરેશન કમરના ન કરાવાય, હું પૂછી લઉં બધે, તેના સસરાને પૂછ્યું એટલે કે ઓપરેશન ન કરાવાય કે. પછી ઓપરેશન વગર મમ્મી થાય કર ને, આટે એવું હોય તો કામવાળી રાખી લે, પણ તું શરીર હાચઈ કે.
હમ
એટલે એટલા પાંચ છ વર્ષ પાછા જ આવવા દીધા, એટલે વધુ તકલીફ થઈ ને તો મારે વહુ કે નહીં હવે મમ્મી નહીં કે કિરીટ આપણે ઓપરેશન કરાવી નાખીએ, હવે સુવિધા બધી સારી આવી ગઈ છે એટલે સક્સેસ થઈ જાય ને અહીંયા રહે બે ત્રણ મહિના કે આરામ કરાવશે.
બહુ સારા કહેવાય.
મારા વહુ બે બહુ સારી છે, દીકરા મારા રામ લખન, તમારા ભાઈઓ છે ને બે ભાઈઓ એવા જ મારા દીકરા છે.
સારી છે. હા, સારું કહેવાય ને કે રાખતા નથી કોઈ.
બહુ નહીં નહીં એ તો અત્યારે એમ જ કે કામવાળી રાખી લે, એટલે હું કહું એટલા માટે હું રાખવી કે હું ઓનલાઈન મગાવી દઉં, હાલો પેમેન્ટ હું કરી દઈ, તમે રાખી લ્યો કામવાળી.
હા. હમ હમ
પણ પછી ધીરે ધીરે એને પપ્પા કે કામ તો કરવું જોઈએ, પૈસા કે કામ ન કરીએ તો કે હાવ તાર મમ્મી જડાઈ જાય કે.
હમ જડાઈ જઈએ. હમ
એટલે એવી રીતે એટલા વર્ષ કાઢ્યા. હમણાં જ હજી આ કેટલી તારીખે એકવીસ બાવીસ એને ફઈના મેરેજ હતા ત્યારે ભેરા થયા ને ત્યારે જ કીધું કે મમ્મી તમને કેમ છે? હું કે મને થોડોક ફરક છે. કે તો એ કોર્સ કરી લ્યો પછી આગળ વિચારશું, આગળ વિચારશું કે હું કહું મારે આમાં જ સારું થઈ જાય, મને વિશ્વાસ જ છે.
હમ ઓપરેશન કરશે.
સાહેબનો વિડીયો જોયો ને ત્યાંથી મને કાયમ હું ને એટલે એમ થાય મારે એકવાર ત્યાં જવું છે, મને ત્યાં સારું થઈ જાય. મારા જેવા પ્રોબ્લેમ વાળા જ બધા લેડીઝ છે કહું.
હા, એ તો છે.
એટલે મારા નાના બાબાએ શ્રાવણ મહિને આવ્યો ને તે લખાવી દીધો કેસ. એટલે પછી પહેલી વાર આવ્યા તમે ન કીધું કે આમાં તો વધુ તકલીફ છે એ કે તમે પરિયાણ કરી લ્યો, તો થાય તો ભલે, નહીંતર ઈ કે સહેલો ઈ જ છે ઓપરેશનનો. પછી હું કહું નહીં, અમારે તો કરાવવું જ છે કહું. એટલે આ ત્રીજી ચોથી વખત છે, પણ અત્યારે મને એંસી નેવું ટકા ફરક છે.
અત્યારે ચાલુ હોય તો કેટલું ચલાય?
ઘણું સલાય. હમણાં ધ- ધજા હતી અમારે અહીંયા ભાણકીની ખોડલધામ, તે ત્રણ પ્રદક્ષિણા કરી અને ત્યાંથી ધજા લઈને આવ્યા તે કેટલું રાઉન્ડ માર્યું, બધે રાસ લીધા, પણ બેસવું નથી પડ્યું.
ખોડલધામ. હમ. શું વાત છે? હા હા હા. લે હાલે. તો તો બે પગ આવી ગયા.
પગ આવી ગયા, ત્રીજો પગ આવી ગયો, બે નહીં. અને તમે જ ભગવાનને મોકલા.
ના ના, ઉપર વાળા ભગવાન ઉપર.
નહીં નહીં, મને તો વિશ્વાસ છે હો કે યોગેશ યોગેશ્વર આવ્યા મારી વારે.
આપણે તો મહેનત કરી. હવે તમારો કેસ થોડોક સમજીએ એટલે બધાને ખબર પડે તમને શું તકલીફ હતી.
હા હા
તમને જે તકલીફ છે ને એ એમઆરઆઈ પ્રમાણે ત્રણ જગ્યાએ ગાદી ખસી ગઈ છે.
હા
ત્રીજા ચોથા ત્રીજા ચોથા મણકામાં, ચોથા પાંચમા મણકામાં અને પાંચમા પહેલા મણકામાં. અહીંયા આપણે સમજીએ, આ છે ને આપણા કમરના મણકા છે બધા, સોરી આ બધા મણકા છે.
હા
એમાં આ જે પાંચ મણકા છે ને, એક બે ત્રણ ચાર પાંચ, આ પાંચ મણકા એ કમરના મણકા છે. આ બધું બેઠકમાં આવી.
હા
તો આ પાંચ મણકામાં ત્રણ જગ્યાએ ગાદી ખસી ગઈ હતી, એક આ મણકામાં, એક અહીંયા અને એક અહીંયા. આ ત્રણે ત્રણ ગાદી ખસી ગઈ હતી.
હા
અને એમાં સૌથી વધારે તકલીફ હોય ને તો આ આમાં વધારે ખસી ગઈ. તો એક એ ગાદી ખસી ગઈ ને તો એના કારણે અહીંયા જે આ પીળી રહી ને એ નસ છે, એ નસ ઉપર દબાણ આવે, એ નસ આપણા પગમાં જતી હોય અને એના કારણે અહીંયા દબાણ થાય એટલે આખો પગમાં નસ નસ ઉપર તકલીફ પડે.
હા હમ બરાબર. હાલો એટલે અહીંથી
અને એના કારણે અહીંયા દબાણ થાય એટલે આખો પગમાં નસ નસ ઉપર તકલીફ પડે.
બરાબર. હાલો એટલે અહીંથી ફાટવા મને તો પગ ગમે એમ કરીને બેસી જ જવું પડે.
હા, ફાટવા જ માંડે છે. જો આવી રીતનું હોય, આ ગાદી ખસેલી છે, આ ગાદી ખસે ને એટલે આના ઉપર દબાણ આવે, આના ઉપર દબાણ આવે ને એ પગમાં જતી હોય એટલે એના ઉપર એ તકલીફ પડે.
હમ હા બરાબર.
ડૉક્ટર શું કરે કે આ જે નસ ઉપર જે દબાણ આવે છે ને, દબાણ આવવાના ઘણા કારણ હોય. એક આ ગાદી હોય, એક આ હાડકું હોય, એક અહીંયા સ્નાયુ હોય, એક લિગામેન્ટ હોય, એ બધાને છે ને કાપી અને આ નસને ખુલ્લી કરી નાખે.
ઓકે, બરાબર.
એટલે આ નસ ખુલ્લી થઈ જાય, નસ ખુલ્લી થઈ જાય એટલે દુખાવો બંધ થઈ જાય.
હા,
મેઇન વસ્તુ છે કે આ નસને ખુલ્લી કરવા.
ખુલ્લી કરવાની.
મેં શું કર્યું, મેં આવી રીતના કડાકા બોલાવ્યા ને આ કર્યું ને તે કર્યું ને આમ કર્યું ને આ ખેંચ્યું ને એમ કરીને નસ ખોલી. બરાબર. એટલે ડોક્ટર ઓપરેશનથી ખોલે, આપણે સારવારથી ખોલીએ.
હા હા, સારવારથી થાય એ જ સાચું છે ને.
હમ
બાકી તો દવા મેં હજી સાહેબ દુખાવાની દસ વર્ષમાં એક ટીકડી નથી પીધી હો.
દુખાવાની ટીકડી નથી પીતા.
નહીં, હું સહન કરતી. એટલે ડોક્ટરે છેલ્લે કશ્યપ આજેશણાએ શું કીધું, કા દવા પીઓ, કા ઓપરેશન કરો, કા સહન કરો, ત્રણ વિકલ્પ છે.
હમ હા, સહન કરો, બસ બીજું કઈ છે જ.
એટલે હું કહું મારે બે નથી કરવું, મારે સહન જ કરવું છે.
હા, હવે આ ચોથો વિકલ્પ આવી ગયો ને,
અને આ એના પપ્પાને પૂછો, ક્યારેક હું રડીને સુઈ જાઉં એટલે એને ખબર પડી જાય કે આ વધુ દુખે છે.
વધારે તકલીફ થઈ. જ્યારે વધારે કામ થઈ જાય ને ત્યારે વધારે તકલીફ, વચ્ચે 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 આરામ ન થાય ને ત્યારે તકલીફ પડે.
હા, મારે લોડિંગ આવી જાય ને ક્યારેક પાછો અમારે નીચે પ્રોવિઝન સ્ટોર છે, એટલે એને ક્યાંક જવું હોય ને ખરીદી કરવા એટલે સોસાયટીમાં છે એટલે મારે બેસવું પડે.
હા, તમારે બેસવું પડે, બરાબર.
એટલે કોઈ ગ્રાહક આવે એટલે ઉપરથી બધું ઉતારીને ખુરશીએ ચડવું પડે ઘડીએ ને ઘડીએ, એટલે એમ મને આરામ થતો જ નહીં.
એમાં વધારે તકલીફ પડી.
એટલે છોકરાએ તો એમ જ કીધું બે બાબા કે એના પપ્પાને કે તમારે જે દુકાન હાંકવી એ હાંકો, મારી મમ્મીને હેરાન કરતા નહીં.
હા, બરોબર. ત્યારે બંધ કરી દો કે.
હા, એણે કીધું અને એ તો કે છે આરામથી ધંધો કરો એ કે તમને ક્યાં કોઈ કહે છે એમ.
હમ આવે તો ક્યાં કઈ તકલીફ.
હા
મેઇન વસ્તુ એ છે કે આપણે વિડીયો ઉતારવાનું કારણ એ છે કે તમને જે તકલીફ હતી એવી તકલીફ ઘણા બધાને છે.
હા હા હા
તો ઘણા બધાને એ તકલીફ છે તો એ બધા શું કરે છે? એની પાસે ત્રણ જ વિકલ્પ છે, કાં દવા લેવાની, કાં ઓપરેશન કરવાનું અને કાં છેલ્લે સહન કરવાનું.
હા બસ
જો દવા લેવાની હોય કાં ઓપરેશન કરવાનું હોય તો તો આપણે કાંઈ જરૂર નથી, પણ ખોટું સહન ના કરે એની બદલે આવી કોઈ સારવાર પદ્ધતિ કરે તો એનાથી મટી શકે છે.
જરૂર નથી. હું તમારો આ વિડીયો એક અહીંનો હતો, અહીંયા વલ્લભનગરનો, એ વિડીયો જોઈને જ મેં ડિસિઝન લીધું.
આ વિડીયો ખાસ એટલે એવું હમ.
હું કહું હાટે એવું હોય તો આપણે એને મળી આવી.
હા, બરોબર.
પછી એને સગા અમારી બાજુમાં રહે છે, એના મામીની બેન થાય, તો એની હારે સમાચાર પૂછ્યા ને તો કે એને બહુ સારું.
હા. હમ.
એટલે મારા છોકરાને કીધું કે તું કેસ લખાવી જ દે, ભલે પાંચ મહિને વારો આવે ગમે ત્યારે.
<laughs>
એટલે એક જ ડિસિઝન મગજમાં હતું કે મારે નિલેશ રામાણી પાસે જવું છે, બીજે ક્યાંય નથી જવું.
આજે એ વારો આવે ત્યારે તો તો તમને મટી ગયું તો એને પુણ્ય મળશે ને.
હા, ભલે ચાર મહિના રાહ જોઈ, કોઈને બધાયને મળશે, તમને પેલું મળશે.
<laughs> અમારે પૈસા આવી ગયા ને, હવે ક્યાં મળે?
ભલે પૈસા તો અમે અટાણ સુધી દીધા જ છે ને એમઆરઆઈ ને રિપોર્ટ કરવાના, તો ક્યાં કોઈ મટાડી શક્યું?
<laughs> ના, એ તો ઉપરવાળાની ઈચ્છા હોય ને તમારે.
એ તો એક એક મને છે ને નિષ્ઠા હતી, ત્યાંથી ઘરેથી નીકળીને કુળદેવી માને દીવો કરીને ચાર વાર આવીને ચારેય વાર કુળદેવી માને દીવો કરીને જ નીકળી.
હમ.
હું કહું મને પહેલી વારમાં ફરક હોવો જોઈએ, બીજી વારમાં વધુ, એનાથી વધુ, આજ પેલા નેવું ટકા ફરક હોવો જોઈએ માતાજી કહું.
તો બસ કુળદેવની જ કૃપા થઈ.
બસ કુળદેવીની કૃપા.
આપણે તો બધા નિમિત્ત, આપણે તો નિમિત્ત થયા.
મને તો ખરેખર આમ બહુ ગર્વ થાય છે કે મને એટલા વર્ષ મેં સહન કર્યું, મારું મન સમજ્યું.
હમ.
ગમે ને પ્રસંગમાં જાઓ ને તો એમ કે હાલો રાસ લે, અમારા ભત્રીજાને લગ્ન હતા, ભત્રીજાને તો હું એક ડગલું નહોતી હાલ્યું.
આ વખતે ખોડિયારમાં કૃપા થઈ ગઈ થઈ ગઈ.
હા, કેટલા ત્રણ તો પ્રદક્ષિણા કરી, એવડું મંદિર છે.
હા, પણ હવે મેઇન વસ્તુ એ છે કે આવી રીતનું થયું એટલે આ નસ જે દબાતી હતી એ ખુલી ગઈ છે, પણ હવે પાછી ના દબાય એ ધ્યાન રાખવાનું.
ખુલી ગઈ. હા, એના માટે શું આપણે રાખવાનું પરેજી?
એના માટે આની ઉપર લોડિંગ ના આવે એ ધ્યાન રાખવાનું.
બસ.
બરોબર. આની ઉપર લોડિંગ જો આવે તો પાછી દબાવવાની શક્યતા છે, પણ એ તો પાછી ખુલી જાય. આવી રીતનું પાછું થાય તો ફરીથી સારવાર કરીએ તો મટી જાય પાછું.
હા હા,
પણ મેઇન વસ્તુ એ છે કે આપણે કમરને થોડીક સાચવવાની છે, કસરત કરવાની છે અને મજા કરવાની,
બહુ સાચું છું. કસરત પ્રમદી એવું થયું હતું કે મને દુખે છે, પણ કસરત કરી લીધી, રેડી થઈ ગઈ.
એટલે મટી જાય બધું. હા, એટલે રેડી થઈ જાય,
એટલે હવે તો આમ એટલું આમ જોશ આવી ગયો છે કે હવે તું આ કસરત કરી લે મને સારું થઈ જાય.
સારું થઈ જાય. કદાચ
બહુ મજા આવી અને હું એકદમ ફ્રી થઈ ગઈ ને તે અંદરથી બહુ આશીર્વાદ તમને આપું છું.
ઉપર ભગવાનને યાદ કરવાના, આપણે તો શું આપવાના.
ભલે ને તોય નિમિત્ત તો તમે સૌ ને, તમને આ વિચાર દાદાના હતા એટલે તમે અહીં પહોંચ્યા ને, નકર તમે દવા દઈને આને હાંસવી શકતા હતા ને ઘરાકને.
હા, એ તો નિમિત્ત મોટા ના ના, એ તો હમ. હા, એ તો દેતા જ હતા ને.
પણ બધું સારું, એ વિચાર છે ને એ જ મહત્વના છે તમારા પાયામાં.
બસ, ભગવાનનું કામ કરવાનું તમારે, અમારે બધાને.
એટલે જ હવે એકાદશી ચાલુ જ કરી દેવાની છે.
સારું.
બંધ કરી દીધી હતી ચાર પાંચ વાર ગઈ, પછી હું કહું મારાથી છે ને હવે નથી હવાતું, હલાતું નથી, ઘેર ઘેર જવું પડે આપણે.
ચલા તો થાય, ઘરે ઘરે જવું પડે. કાંઈ નહીં, ભગવાનની ઈચ્છા હશે તમારી પાસેથી વધારે કામ લેવાની.
એટલે કાલે જ મહિલા મંડળમાં ગઈ હતી ને મીજે ઓમાં સ્વાધ્યાયમાં, તો એ કે હવે ક્યારે એકાદશી ચાલુ કરવી? હું કહું આવતી વખતે.
આવતા વખતે.
હા હા,
આ સાહેબ, બધા રોગ છે ને કસરતથી જ મટે છે.
ફીઝમાં
આ યોગામાં જાય છે, શાખામાં જાય છે,
શાખામાં આરએસએસ
આરએસએસમાં.
એમાં છે.
હા
છ વાગે રોજ જવાનું, સાત વાગે એક કલાક શાખા લગાડી, પણ કસરત પૂરી થઈ જાય.
હા, બરોબર. કસરત થઈ જાય તો કઈ ન વાંધો.
કોઈ દી મારે તકલીફ હતી આ રાતના કહું
એના કેટલા
હમ.
સુવાના, બધુંય બંધ. મેન વસ્તુ કસરત છે.
કેવડી ઉંમર લાગે,
પાસે
જેમાં તમે ટ્રીટમેન્ટ કરો છો એ પ્રમાણે જ આ બધું
કસરત, હા બરોબર,
ફિટ બોડી છે હોય ને, કોઈ જાતનું કાંઈ નહીં.
કઈ તકલીફ જ નથી. કસરત બે વસ્તુ.
કોઈ રોગ.
કસરત એ તો કે જ છે, મને એમ કે કસરત કર, કસરત કર.
ભલે તો જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય યોગેશ્વર.
ચંદ્રિકાબેન, ઢીલો રાખજો. પડખું ફરીને આડા સુઈ જાવ એક બાજુ. શરીર ઢીલું રાખો. છોડી દો. હા, આમ જ હોય,
હા, ભગવાન મળ્યા મને હો.
આમ જ હોય.
છોકરા તો કે ઓપરેશન જ કરાવી નાખ્યું. હું કહું મને દવાઈ નહીં ને ઓપરેશન નહીં, એમનું સારું કરવું. બોલ, પંદર વર્ષ રાહ જોઈ પણ તમે નહોતા મળ્યા હતા.
પંદર ક્યાં, તમે દસ લખાયું છે.
નહીં, એટલે હવે મને તકલીફ તો હતી, પણ દસ વર્ષથી વધુ છે.
એમ જ રાખો. આ પગ એમ જ રહેવા દો. આ હાથને અહીંયા રાખો.
આમ
આ હાથને અહીંયા. બસ, શરીર ઢીલું રાખો. આ પગ સીધો જ રાખો. બસ, ઢીલું મૂકો શરીર. સીધા સુઈ જાઓ. બેન,
પરિવાર મળવા આવ્યા હતા, એ કે કેમ એકાદશીમાં નથી આવતા? હું કહું આવી તકલીફ છે ને ત્યાં જાય છે.
પેટ ઉપર હાથ રાખો.
બે પગ વાળો, કમરથી ઊંચા થાવ. રાખી દો. પગ સીધા કરી નાખો.
હા.